હલો એ ડોન, ઊભા થઈ જાઓ હવે. મામલો મેદાને પડી ગયો છે બધો. તો યાર ઝોંગો ઉપડ્યો હોય, 2 દી 3 દી ઘેર હતો ને હમણાં ખાવામાં કોપરેશન ફાડ્યા જાય છે. આમોલ જોઈ લો તમે ખાલી. હા, ટીટોળી બેન ને છોકરા મોટા થઈ ગયા છે. ટીટોળી બેન ના આવે થઈ ગયા હોય ને કાંઈ અત્યાર સુધી તો ન હોય. હવે ના કીધું ન ભરે છે એક તારો એ બસા મોટા થવાની વાટે જ હતો વરસાદ. સાચી વાત છે. ધીમી ધારે તો ધીમી ધારે, પણ આમ વરતો હતો. તો આજે થઈ ગઈ છે 7 ઓગસ્ટ અને સવારના કંઈક 7, 7:15 જેવું થયું છે. મેં કીધું વીડિયો ચાલુ કરી દઈ, તો કરી દીધું. આપણે ક્યાં ખર્ચો છે એમાં, કરી જ દેવાનું. હવાર હવારનો મસ્ત મીઠો, શું કહેવાય આમ, ઓલો ચો વાયુ આવે ભાઈ, મને ભૂલાઈ ગયું. એલા એ ઓક્સિજન નહીં હો, ઓલો કંઈક આવે ને હવાર હવારમાં હોય આમ વહેલા વહેલા પરોઠીએ. હલો અહીંયા સડશે તે દી ગઈ. એટલે એ બધો વાયુ લેવા હું આવી ગયો છું ભેહું લઈને. ભેહું નહીં તે હું મારી પેલા વાયુ આપું. જો એ તો અમારે બધું ફૂલ જ હોય. અને દિવસની શરૂઆત કરી નાખીએ આપણે. બોળાતા બોળાતા આવે છે, અડધા નીંદરમાં જાગેલા ને એમ થઈ છે ને. જો બાકી સુરત દાદા દેખાય છે યાર. લાગે છે કે વરાપ થઈ ગઈ, લાગે જ છે મને થઈ ગયું હોય એવું વરાપ. જોઈ છે. હાલો તો યાર આમ નામ થઈ ગયા છે 10:30 અને આપણે ખાડો લઈને ક્યાર ના ગયા તા નીકળી. જો આટા મારે છે આમાં ને તડકો બડકો ને બધું સારું નીકળ્યું છે આજ. આજ સાટા ન થાય ભાઈ, એક સારી વાત કહેવાય. નીંદર પૂરી નથી થતી યાર, આનું શું કરવું એમ નીકળા બઘા જ આવે યાર. એટલે પણ આંખો બંધ થઈ જાય, મારે ખેંચી ખેંચીને ખુલ્લી રાખવી પડે. સાચી વાત છે. હમણાં એવું મસ્ત વાતાવરણ છે ને અહીંયા તો ઓક્સિજનના ગોટે ગોટા હોય, એટલે આમાં કંઈક કેવું જ ન પડે એવો ઓક્સિજન હોય. પ્રદૂષણ પ્રદૂષણ અહીંયા કંઈ હોય નહીં. હે ને કરોડો ઝાડવામાંથી કાર્બન ડાયોક્સાઇડ એ ગળાઈને આવતો હોય ભાઈ, એમાં થોડું પછી નીંદર જ આવે ને. આમાં અમારું શું કહેવાય, દેશી એસી છે આ બધું. તો દેશી એસીની મજા માણીએ છીએ અમે ઊભા થઈ. વાહ ભાઈ વાહ. બગલાઓ ને ભેહું ને એ બધા અવાજ માણે છે. પાડા ડોન આવ્યા છે આજ ઘણા બધા દી પછી, કે રન મારતો હું ઘણા દી થઈ ગયા. પાડા ભાઈ પણ પધાર્યા છે ધીરે અહીંયા. કઈ વાંધો નહીં, હાલો હમણાં પાણી ઉતરી જાઉં 10:45 આસપાસ. ચોટી ગયું આજ સરવા.
માહોલ છે જો બાકી મસ્ત. આમ નામ થઈ ગયા તો બપોર અને હું આવી ગયો તો ગાળે પાણી ભરવા. જો કેવું એકદમ કુદરતી પાણી આવે, જો અહીંથી જ આ નીકળે હો ગાળાનું પાણી. આનો સ્વાદ હકીકતમાં બહુ જોરદાર હોય યાર. તમારા આરો અને ફારો અને એની કરતાં એક અલગ જ સ્વાદ લઈને આવે આ પાણી ગાળાવાનું ને એકદમ કુદરતી નેચરલ. વાહ યાર, જો કેવું પાણી, કાંઈ ન કેવું પડે એમાં. હલો હું ભરીને પછી ખાવાનું ખાઈ નાખી. હું ખાવાનું એ આ વાહ. જોરદાર જોરદાર યાર. તો મિત્રો યાર ખાઈ પીને થઈ ગયા હતા રેડી, તા પાછું યાર ખાડો મળ્યું છે ભાગવા. આજ આરામ બરામ કરવાનો એવો કાંઈ સમય છે નહીં આપણી પાસે. તો હાલો નીકળી પાછા સરવા માટે, સારવા માટે. જોઈએ અહીંયા આમ ગાળા ઉપર કદડો ભાળી ગયો બે, હું તો કદડામાં કરી ગયો. અને બીજો કંઈ ધંધો જ નહીં ને. માથાળના જો કેમ આવું દેખાય છે યાર, અંધારું થઈ ગયું હોય એવું લાગે. જો આ પાડા ડોન ને અમારે એ પાણીની કદડો હોય તો કાંઈ ન જોઈએ. હી ભાઈ કેવું કરી નાખ્યું. પાડા ડોન હજી ઓલી બાજુ છે, દેખાડો તમને. વાહ ભાઈ લઈ હી હાર એટલે પણ ગાર કરી નાખી ગાર. હા દેડો દેડા અરે નો આવે ભાઈ. જો આ આપણે વેચી નાખવાનો છે, કોઈ મિત્રને લેવો હોય તો કહેજો ભાઈ, ખોટા મજાક કરતા નહીં. હા કા દેડા કેમ ઈ પીડ્યો પાણીમાં. હાર હલો એ ડોન ઊભા થઈ જાઓ હવે, ઊભો થઈ જાય. હાલા ખાવું નથી તારે, ભૂખ નથી લાગી કે જરાય રહ્યો તેલ પી પીને? તેલ અમારે આ બહુ પીધા કરે છે વાનડો, તેલ ઉપર જ હાલે એની આંખ ગાડી કા છો કહેવાય જો ગળદો પાડો છે એટલે આપણે એમ તો ન કહેવાય પાડા દેખો, માણા ઉદાહરણ દેતા હોય ને પાડા દેખો છો, જો પાડા આવા હોય કા. ઓય ડોન ડોન અરે નો આવે અમારે જાય કર કેમ બંધ થઈ ગયા? આપણે વિડીયો ઉતારે મોઢો હલાવતો બંધ થઈ જાય. અરે પણ પીસી બીસી કરતો હતો, પીસી ન કરે, દાંતણ કરાય અહીંયા બેહોમાં આવી એટલે. હાલા એ આ કે તેલ લેવા જા, કાંઈ ફેર ન પડે કે બાપુને. હાલ હાલ હા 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 છો ઊભો એ એ છો આગળ આગળ જ થવાનો ઊભો જોવો તમે હા. એટલે થઈ જાય તો આબરૂ હું કઈ ફોન આગળ યાર ઊભો થઈ જા.
લે કાન કાપનો કાન, હું હિંગડું કાપ નાખ્યું તારું. લે હવે શું કરી વીડિયો 5, 7, 10 કિલો થી આમ શરીરે સોપડીને હાલો જાય ગારો ભાઈ, એવો લોટકો. હી લે પાછો પાછો વહી ગયો. અને આ એની જ બેન, આ પાડાને બેન. આ જોવો તમે, દેખાડો તમને દર્શન કરાવું. આ એને વધે એવી. જો જો જો, ઊભો થઈ જા. હા પાડો દેખાડો એને બેનને. આ રે જોવો તમે, બેમાં કાંઈ ફેર નહીં, બે લખણના હમા. મથાળ અને માથાળ છે પાછો, ઓલા નામ દેડો તડકો છે ચોય ભાઈ, એના થોડા નામ હોય કા. હા માથાળ બેન એક જ હરખા હિંગડા બીડા કા, મોઢા હરખા, શરીરે આમ જોઈએ તો હરખા. માથાળા થોડુંક ખાવાનું ખૂટે છે, પાડા તેલ પીધા કરે ને લઈએ હેવી મટીરિયલ થઈ ગયું કા. હલો હું ઊભા કરું, વાતો કર્યા કરી યાર, મારી કોમેન્ટ્રી આવી જ હોય ગજબની કોમેન્ટ્રી કહેવાય ને, શું કહેવાય ને, કોમેડી જે જોઈ. હે અમે પાણી દેખાડી જોઈ લો મિત્રો યાર. તો ફાઇનલી પછી ખાડું પાણી લીધું છે ગોતી ને ગયું છે બેહી. મામલો મેદાને પડી ગયો છે બધો. વાહ ભાઈ વાહ, એમાં કઈ કેવું જ ન પડે ને, ગાવન બાવન બધું ઓલી પણ હોય ને ભાઈ. હા બધું આમાં જોઈએ ને માખ્યું વવડે છે પાડા ડોન નથી તો મગલાઓ ને બધા આવી જશે મિજબાની માણવા જીવડાઓની. અરે પણ એમાં કઈ કેવું જ ન પડે ને. હા હા જો જે ઘટતું હતું એ આવી ગયું. વરસાદના વખાણ જ કર્યા નથી થતા એ, ત્યાં તો એ આવીને ઊભો જ હોય. જો થઈ ગયો ને ચાલુ પાછો. હું કરવું આ વરસાદનું યાર, કઈ ખબર નથી પડતી. જાય પાડા ડોન ને બધું આમાં વળ ખાય છે અમુક અમુક ને. ની રે વરસાદ સારી વરાપ કીધી પણ ન રહી હેકો. વાગી જશે મિત્રો 5:15 અને ટાઈમ થઈ ગયો છે ખાડુને ઘર બાજુ ઘર ઢાળો લઈ જવાનો. શું છે પાડા યાર, શું છું તને? પાડો કે સબસ્ક્રાઇબ કરો એટલે કરી નાખજો. પાડાએ કીધું છે, સાચી વાત. પાડાએ કીધું આગળ કર્યું ને એટલે એ હાટું જ કીધું કે સબસ્ક્રાઇબ કરી નાખજો. સબસ્ક્રાઇબ કરી નાખો તો કોમેન્ટ કરજો, કોમેન્ટ કરી નાખો તો બીજા વિડીયો જોઈ નાખજો, વિડીયો જોઈ નાખો તો ઇન્સ્ટાગ્રામ આટો મારજો, બધું કીધું પાડાએ. કાકા આ ગાય કાલ કહેતી, આજ તો નથી કીધું કાંઈ એણે સબસ્ક્રાઈબ. ગઈકાલે એણે કીધું હતું સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આ બધું માથા આ બધું જાય છે હવે. અહીં જો આ એક It is કાળું કાળું ને કાનમાં હિંગડું કરી ગયું છે ભાઈ. એનું કોતરણી કામ મારે કરવું તો હે, કરી નાખ્યું. હાલો ને એમાં કોતરણી કંઈક એટલે કાપી નાખ્યું એમાં કાનમાં ન ભરાય એ હાટું ભાઈ. સમજો ને મારી ભાષા, સમજો છો કે બધું ઉપરથી જાય છે, સમજાય એવું તો હું બોલું દેશી એકદમ. હા બગલાઓને ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, ફોટો પાડી નાખો આગળ મસ્ત, પછી અપલોડ કરી નાખી એટલે તમે જોઈજો. રીલું આપણે લાટ નાખી. મિત્રો યાર ઝોંગો ઉપડ્યો હોય, બે દી ત્રણ દી ઘેર હતો ને હમણાં ખાવા કોપરેશન ફાડ્યા જાય છે. પાડાની વાત કરું જો, એવડું સરી તોય ભણનો દીકરો હાવ ગાળા ઠેકે. ભેહુણ વાહે મૂકી દીધા ખડા એના જવા આમ. જો વિકેટ તો છે ને, એટલે કોઈ લેવો હોય તો કોમેન્ટ કરજો, ખોટી મજાક કરતા નહીં. આ સવારમાં કીધું તું એમ બેસી નાખવા ન એનું પેટ ભરાતું અમારથી. જો પાડામાં કંઈ ઘટે જ નહીં એમાં, જાફરાબાદી જાય ન બીજામાં નાખ, બીજામાં પેલામાં તરે નહીં નાખવું પડે ગાડી. લોટકો છે લોટકો. હા ને ટાંગા તો જોઈ લે, ટાંગા જોઈને આપણને એમ થાય કેવા ટાંગા છે આના. રાય લોટકો જ છે પાડો હે, એટલે કોને ખબર આ બીજી ભેહું તળવાઈ ગયો, પણ આ ન તળવા તો યાર મિત્રો તાકાતવર પાડો છે, ખરીદી લેજો તમે. પેલા જો સારું. હાલો મિત્રો યાર એ બધું હાલ્યા કરશે, પણ વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. હિન્દી બ્લોગ ચેનલ ઉપર આટો મારજો અને આ બ્લોગમાં મજા આવી તો બીજા બ્લોગો પણ જોજો. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.